મુદ્દાની વાતમાં મુદ્દા નંબર એક અને મહત્વનો મુદ્દો કે ભાજપના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણીનું આજે દર્દ છલકાયું છે.
બિલકુલ, સુરતમાં એક કાર્યક્રમ હતો જ્યાં દિલીપ સંઘાણી જે કંઈ પણ બોલ્યા એના પર ખૂબ જ ચર્ચા થઈ રહી છે, કેમ કે દિલીપ સંઘાણીનું દર્દ છલકાયું એવી વાત પણ થઈ રહી છે.
સુરતના એક
સાથે સાથે દિલીપ સંઘાણી પક્ષના સંગઠનના જે જૂના નેતાઓ છે, જૂના કાર્યકરો છે, એમની વ્યથાના સંદર્ભમાં પણ બોલ્યા છે એવી ચર્ચા થઈ રહી છે. સંઘાણી ઈશારામાં કોના પર નિશાન તાકી રહ્યા છે એ સવાલ પણ થઈ રહ્યો છે. દિલીપ સંઘાણી ઇફકોની જે ચૂંટણી થઈ, જે જેમાં જયેશ રાદડિયા વાળો આખો જે ઘટનાક્રમ થયો, ત્યારબાદ સતત એવું બોલતા આવ્યા છે કે જે ચર્ચામાં રહેવું હોય, અને એની સાથે જૂથવાદનો મુદ્દો પણ, જે પક્ષમાં આંતરિક જૂથવાદની વાત છે એ પણ સતત ચર્ચામાં રહી. ત્યારે સુરતમાં એક કાર્યક્રમમાં દિલીપ સંઘાણી જ્યારે બોલવા માટે ઊભા થયા ત્યારે એમણે કેટલીક એવી વાત કહી જેણે તરત જ ચર્ચાનો દોર શરૂ કરી દીધો. ત્યારબાદ જ્યારે મીડિયા સમક્ષ આવ્યા તો પત્રકારોએ પણ એમને પૂછ્યું કે તમે જૂના કાર્યકરોની વ્યથા સંદર્ભમાં કંઈક કહેવા જઈ રહ્યા છો, એ શું છે? તો ત્યારે પણ તેમણે એ વાતને નકારી નહીં અને એમણે શું કહ્યું, બંને વાત આપણે વન બાય વન સાંભળીએ. પહેલા એમની સ્પીચ સાંભળીએ, એમાંથી કેટલાક અંશો છે, ત્યારબાદ એમની પ્રતિક્રિયા સાંભળીએ.
આવો આપણે સૌ સાથે મળી આપણને જ્યાં લાગતું હોય કે અહીંયા આ પ્રકારે ન્યાય અન્યાય વચ્ચેનો ભેદભાવ આપણને પીડા આપે છે, તો પીડા જ્યારે કોઈને માણસ મળે ત્યારે હુંકારો તો કરે, હુંકારાથી આપણે ચૂપ ન બેઠીએ. આપણી વાત યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ રજૂ કરવામાં કોઈ પાછી પાછી ન રાખીએ. અન્યાય કરવો તો ગુનો છે જ, પણ અન્યાય સહન કરવો એ પણ એટલું જ. હવે નવું સંગઠન આવી રહ્યું છે, સભ્ય નોંધણી બે દિવસ પછી શરૂ થાય છે. સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી દેશ સક્ષમ, સમૃદ્ધ અને સલામત થાય, સહકારથી સમૃદ્ધિનો નારો માન્ય મોદી સાહેબે આપ્યો છે અને અમિતભાઈ શાહ દિશા નિર્દેશ આપી રહ્યા છે, એ સફળ થાય એના માટે અમે પૂરા પ્રયાસો કરીશું.
અત્યારે પણ આપણે જે જૂના કાર્યકર્તાઓ છે એમની વ્યથા જે છે તે અત્યારે જોવા મળી.
નવા સંગઠનની રચના વખતે આ વ્યથા દૂર થાય એવા પ્રયાસો સંગઠનના માધ્યમથી થાય એ અપેક્ષા છે.
શું બદલાવ તમે પોતે ઈચ્છો છો કે?
નહીં, જે રીતે ભારતીય જનતા પાર્ટીના વિચારધારા તળે સંગઠન મજબૂત બને અને કાર્યકર્તાઓના સન્માન સાથે એમને સોંપેલી જવાબદારીઓ સુચારુ નિભાવે અને કાર્યકર્તાઓને જે રીતે આજે અહીંયા વ્યથા વ્યક્ત થાય એમાં આત્મનિરીક્ષણ કરીને નેતૃત્વ યોગ્ય નિર્ણય કરે એ અપેક્ષા.
તો જે રીતે જી રાધા, દિલીપ સંઘાણી જે બોલી રહ્યા છે સ્પષ્ટ દેખાય છે, તો કંઈક તો એવું છે જેના તરફ ઇશારો કરી રહ્યા છે.
તો બિલકુલ, અને તેમના દ્વારા કહેવામાં આવ્યું અન્યાય સહન ન કરવો. સાથે પત્રકાર દ્વારા પૂછવામાં પણ આવ્યું કે શું એક નવું માળખું રચાઈ રહ્યું છે, નવું સંગઠન રચાઈ રહ્યું છે? જો એમને જવાબ આપવો જ હોત તો આ બધી વ્યથા ના હોત, તો કંઈક અલગ રીતે તેઓ જવાબ આપત, પરંતુ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે આ તમામ વાતો છે કે જે વાતો અંગુલી નિર્દેશ કરી જાય છે કે કઈ વાત પર ઇશારો છે અને કોના પર તેમના દ્વારા ઇશારો કરવામાં આવે છે.
રાધા, આપણી સાથે ઉમંગ જોડાયા છે. ઉમંગ, મારે એ પૂછવું છે, જ્યારે આપણે ટેલિફોનિક વાતચીત કરી દિલીપ સંઘાણીજી સાથે તો એમણે કહ્યું કે જૂના કાર્યકરોની વ્યથાના સંદર્ભમાં મેં કશું નથી કહ્યું, મારી વાત કદાચ અલગ રીતે રજૂ કરવામાં આવી રહી છે, પણ હમણાં આપણે દર્શકોને જે બાઇટ સંભળાવી, મીડિયાને જે પ્રતિક્રિયા આપી, સવાલ જ પત્રકારનો એ હતો કે જૂના કાર્યકરોની વ્યથાના સંદર્ભમાં આપનું શું કહેવું છે, તો એમણે સ્પષ્ટ રીતે કહ્યું છે કે જ્યારે નવા સંગઠનની રચના થાય તો એમાં જૂના કાર્યકરોની વ્યથાની જે વાત છે એના ઉપર ધ્યાન અપાવવું જોઈએ. આ એમના સ્પષ્ટ શબ્દો છે, આમાં કોઈ વધારાના શબ્દો ઉમેર્યા નથી, કેમ કે દર્શકોએ સાંભળ્યા હમણાં સંઘાણી સાહેબ શું કહી રહ્યા હતા. એટલે કંઈક તો એવું છે જે ખુલીને નથી બોલતા, અને આ એ જ દિલીપ સંઘાણી છે જ્યારે મંચ પર ઊભા થયા તો એમણે એવું કહ્યું કે અન્યાય સહન કરવો એ પણ ગુનો છે. એટલે સાંકેતિક ભાષામાં તીર છોડી રહ્યા છે દિલીપ સંઘાણી.
મુફદ્દલ, કેવું છે કે એક સિનિયર નેતા છે ભાજપના દિલીપ સંઘાણી, અગાઉ પણ તેમણે એવા નિવેદનો કર્યા છે કે જેનાથી એ ફલિત થાય આડકતરી રીતે, પરંતુ એ વાત એ ફલિત થાય કે ભાજપની અંદર ક્યાંક ગાજગ્રહ છે અને જૂથવાદ છે દેખાઈ રહ્યો છે. ચૂંટણી સમયે આપણે જોયું છે કે જે જોડતોડની રાજનીતિ થઈ એમાં કોંગ્રેસના મોટા ભાગના ધારાસભ્યો અને કાર્યકર્તાઓ જે છે એ ભાજપની અંદર જોડાય છે અને એના માટે જ ક્યાંક ઉકળતો ચરુ છે. કેટલીક સીટોની જ્યારે વહેંચણી થઈ ત્યાં આગળ એ જગ્યાએ ઉપર પણ દેખાયો હતો. ત્યારબાદ પણ દિલીપ સંઘાણીનું એક નિવેદન એવું હતું કે જ્યારે સહકારી ક્ષેત્રનું એક જે ચૂંટણી આવી અને એમાં ઈલું ઈલું શબ્દ છે એ ખૂબ જ ચર્ચિત બન્યો હતો અને રાજકારણ પણ અંદરો અંદર એ બાબતે ગરમાયું હતું. સુરતની અંદર આ પ્રોગ્રામની અંદર જે સાંકેતિક ઇશારો કરી જાય છે કે જે નવા આવેલા કાર્યકર્તાઓ અન્ય પક્ષમાંથી આવ્યા છે તેને લઈને ભાજપની અંદર જે જૂનો કાર્યકર્તા છે, જે પાયાથી ભાજપ સાથે જોડાયેલો છે, એ ક્યાંક નારાજ છે. એનું મુખ્ય કારણ છે કે ક્યાં તો એને સ્થાન છે એ પ્રોપર જગ્યાએ નથી મળતું અથવા તો તેની વાત છે અમુક જગ્યાએ સાંભળવામાં નથી આવતી, કારણ કે ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી, અત્યારે શાસન પણ ભાજપનું, અને જ્યારે જૂનો કાર્યકર્તા કોઈ કામ લઈને પાર્ટી પાસે જાય તો ક્યાંક પાર્ટી નથી માનતી અથવા તો જે કામ છે ખૂબ જ ડિલે થાય છે અને જે નવા આવેલા જે કાર્યકર્તાઓ છે તેમના કામ છે ઝડપથી થઈ જાય છે. દિલીપ સંઘાણીએ એક બીજો પણ એક સાંકેતિક ઇશારો એ કર્યો કે અન્યાય જ્યારે પણ થાય ત્યારે અન્યાય સહન કરવો એ પણ એક અન્યાય જ છે, એટલે એની સામે ન્યાય કરવા માટે અવાજ છે ઉઠાવવો પડે. એટલે જે પાર્ટીની અંદર જે ડખો ચાલી રહ્યો છે ડખાને પણ ક્યાંક આડકતરી રીતે દિલીપભાઈ દર્શાવ્યો છે. અને જ્યારે મીડિયા મિત્રએ પૂછ્યું કે તમે જૂના કાર્યકર્તાઓની વ્યથાને લઈને જ્યારે વાત કરી, પરંતુ આપણી ટેલિફોનિક વાતચીતમાં એમણે એ વાતને ક્યાંક ફેરવી તોડ્યું. એમણે એમ કહ્યું કે આડકતરી રીતે, પરંતુ આપણે તો જે દિલીપભાઈએ કીધું છે દર્શાવ્યું છે અને એ જ હોઈ શકે કે દિલીપભાઈ હંમેશા સીધો કાન ક્યારે પકડાવતા નથી. જ્યારે પણ એમણે વાત મૂકી મૂકવી હોય તો સાંસદીય ભાષામાં સાંકેતિક સાંકેતિક રીતે તેઓ વાત મૂકવામાં માહેર છે અને એટલા માટે જ ક્યાંક આ પદ ઉપર બિરાજે છે.
ઉમંગ, એમની જ એમના જ સંબોધનના શબ્દો છે ઉમંગ, કે જ્યારે આપણી વાત પહોંચાડવાની હોય તો એમાં પાછી પાની ન કરવી જોઈએ, અને કદાચ દિલીપ સંઘાણી પોતાના અંદાજમાં પાછી પાની કર્યા વિના પોતાની વાત પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે.
ન કરવી.
આપ અમારી સાથે જોડાયા ઉમંગ, તે બદલ આભાર. પણ દિલીપ સંઘાણી જે પણ કહી રહ્યા છે એની ચર્ચા ગુજરાતના જે રાજનીતિક ગલિયારામાં થઈ રહી છે કે ફરી એકવાર દિલીપ સંઘાણીએ કંઈક તો કહ્યું છે કે જે સાંકેતિક રીતે કંઈક ઇશારો કરે છે.